તારે પેલા બધું વિચારવું જોઈએ ને ભાઈ, કોઈને ધમકી આવતા તું કોને ધમકી આપે એ તારે પેલા નક્કી કરી લેવું છે આ વ્યક્તિ કોણ છે.
એટલે સાચી વાત. હમ.
હાલી મોવાલી કઈ થોડી છે રસ્તામાં નીકળેલા ક્યાંય. તું અમદાવાદ છે, હું મુંબઈ રહીને આવ્યો છું, પૈદાશ છું મુંબઈની.
એટલે એટલે મારા
તારી કરતા વધારે મેં દુનિયા જોઈ છે. હું કાયદા જાણું, બીજાની ફરિયાદ દાખલ કરાવું છું અને મને કોઈક ધમકી દઈ જાય તો એનું મારે સન્માન તો કરવું પડે ને ને
એટલે મારા હમ. હમ.
હા, તો એનું સન્માન વકીલો, જજો, પોલીસને સન્માન કરશે.
તો મારાથી બોલાઈ ગયો, બીજી વાર આવી રીતે ભૂલ નહીં થાય.
પણ કોર્ટમાં ફરિયાદ એફઆઈઆર દાખલ થઈ ગઈ એટ્રોસિટી એક્ટ મુજબ.
એટલે તમે કઈ સોલ્યુશન આપ.
કે કેટલા ફોન કર્યા, પચાસ સાઠ મને ફોન કર્યા, મેં બ્લેક લિસ્ટમાં નાખી દીધો ભાઈ, મારી પાસે ફોન ઉપાડવા કોઈ નવરાઈ નથી હોતી ભાઈ. બરોબર? તું મેસેજ કર્યા, બીજા નંબર ઉપરથી વોટ્સએપમાં મેસેજ કર્યા, ફોન કર્યા.
હમ. એટલે મારાથી બોલાઈ ગયું, મને સમજાય કે આવી રીતે બોલું ના.
એવું ન હાલે ભાઈ, કોકનું તમે મર્ડર કરી નાખો, છરી કરી નાખો, બલાત્કાર નાખો, છેડતી કરી નાખો, પછી મારી ભૂલ થઈ ગઈ હાલે એમ?
ના ના, એવું તો ના થાય મારાથી.
તો કાયદો કાયદાની રીતે હાલે ને, બધા ભૂલો કરી માફી માંગી લે છે.
હા, તમારી વાત. એટલે મારે
બરોબર? ત્યારે માફી માંગવી છે ત્યારે જ માફી, એમ એફઆઈઆર દાખલ કર્યા પછી માફી યાદ આવી?
એટલે મારાથી ભૂલાઈ ગયું આવું રીતે, હવે ભૂલ નહીં થાય એમ કોઈ દિવસ.
એ ભાઈ હવે જોઈએ, કાયદો કાયદાનું કામ કરશે ભાઈ, મારા હાથમાં હવે છે નહીં. હો, jai bhim, જય સંવિધાન.
તમે કંઈક સોલ્યુશન આપો.
jai bhim, જય ભારત. D D Solanki, યુવા ભીમ સેના. સાથીઓ, હંમેશા હું કહેતો હોઉં છું કે કાયદો કાયદાનું કામ કરે છે. જેટલા બી અસામાજિક તત્વો છે, તમને ધમકી આપે છે, ફોનમાં આપે, સોશિયલ મીડિયામાં આપે, એને કાયદાકીય રીતે પાઠ ભણાવવા માટે, એની ઓકાત બતાવવા માટે કે આ દેશ સંવિધાનથી હાલે છે, મનુવાદી વ્યવસ્થાથી નથી હાલતો. આ તમામ મનુવાદી લોકો છે, જાતિવાદી લોકો, એને સબક શીખવાડવા માટે કાયદો એક જ આપણો સહારો છે, સંવિધાન એક જ આપણો સહારો છે. તો આપણે ફરિયાદ દાખલ કરીએ તો એની ઓકાત એને સમજાય છે. આ લેટેસ્ટ દાખલો તમને ફરીથી આપું છું. જે વ્યક્તિ મને ધમકી આપતો હતો, સોશિયલ મીડિયામાં ધમકી આપતો હતો, ફોન કરીને ધમકી આપતો, બીજા આગેવાનો સમજાવતા એને પણ ધમકી આપતો હતો, બાબા સાહેબને સંવિધાન વિરુદ્ધ પણ બોલતો હતો. એફઆઈઆર દાખલ થઈ ગઈ એટલે એની ઓકાત એને સમજાઈ ગઈ. એને ખબર પડી ગઈ કે અમદાવાદથી હવે મારે rajkot ધક્કા ખાવા પડશે, દર મહિને તારીખો ભરવું પડશે, જેલમાં જવું પડશે. એટલે હવે ફોન કરીને માફીઓ માંગે છે. યશ gajjar નામનો વ્યક્તિ જે મને ત્રણ મહિના પહેલાં ટેલિફોનિક રીતે ધમકી આપતો હતો એના મિત્રના કહેવાથી, એવું અત્યારે બોલી રહ્યો છે. એ તમે રેકોર્ડિંગ સાંભળો. બીજા એક જિજ્ઞેશ રાઠોડ મિત્ર છે, એને પણ ફોન કરીને માફી માંગી રહ્યો છે કે એને પણ ધમકી આપી હતી. તો આ કાયદાની શું તાકાત છે આ તમે જોઈ લો. આ જેટલા પણ જટલીબંધ લોકો છે, અસામાજિક તત્વો છે, બરાબર, જે ફરિયાદો દાખલ કરાવવા જતા હોય ત્યાં સમાધાન કરાવે છે, બરાબર, સમાજના લોકોને દબાવે છે, કાળા કાચની ગાડીઓ લઈને ફરે છે, બરાબર. આ તમામ અસામાજિક તત્વો જે તમને ફરિયાદ દાખલ કરતા પણ રોકી રહ્યા છે, ધાક ધમકીઓ આપે, ઘરે આવીને ધમકી આપે છે, તમારી બેન દીકરીની છેડતી કરે છે. એક જ વખત ખાલી ફરિયાદ દાખલ કરો એટલે કાયદો શું છે, સંવિધાન શું છે એ તમને પણ તો સમજાશે જ. તમને સંવિધાનનો સહારો મળશે, સંવિધાન તમારું રક્ષણ કરશે, પણ આની આની ઓકાત બતાવશે. આ જેટલા લોકો છે તમે એકવાર કોર્ટમાં જઈને જોજો, આ જેટલા અસામાજિક તત્વો છે તમને ધમકીઓ આપતા હોય, કોર્ટમાં છે ને આમ નીચું મોઢું કરીને ઊભા હોય છે. એકવાર તમે રૂબરૂ જઈને જોજો એટલે તમને ખ્યાલ આવશે. આની ઓકાત બધાની છે ને કોર્ટમાં નીકળે છે. જેટલા બી અસામાજિક તત્વો છે, ઇન્ક્લુડ પોલીસવાળા પણ જે તમને ધમકાવતા હોય, કોર્ટમાં જાય છે ને એ છાનામાના એક સાઈડમાં ઊભા હોય છે. આ તાકાત છે સંવિધાનની. આ તાકાત સંવિધાનની ઓળખો, આ રેકોર્ડિંગ સાંભળો અને વધુમાં વધુ શેર કરો. સમાજના લોકોને આ રેકોર્ડિંગ સાંભળીને એને તાકાત મળે અને આવા લોકો ઉપર ફરિયાદ દાખલ કરવાની હિંમત મળે, એના માટે હું વિડીયો બનાવીને મૂકું છું. વધુમાં વધુ શેર કરજો. જય ભીમ, જય ભારત.
હલો.
હા, કોણ
હા, હમણાં જિજ્ઞેશભાઈ વાત કરી હતી ને.
કોણ જિજ્ઞેશભાઈ?
અ, તમે આ યશ બોલું હું. તમને મેસેજ કર્યો હતો હમણાં.
યસ, કોણ?
યશ gajjar,
ક્યાંથી યશ gajjar?
અમદાવાદ. હમણાં તમને જિજ્ઞેશભાઈનો કોલ આવ્યો હશે.
ઓલા ધમકી દેતા હતા, ગાળો દેતા હતા, બાબા સાહેબ સંવિધાન વિરુદ્ધ બોલતા હતા, ઈ જ ભાઈ?
હા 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 હા.
હા, બોલો, મારું શું કામ છે ભાઈ? મેં તો ફરિયાદ કરી તમારી પર.
હમણાં તમને જિજ્ઞેશભાઈ વાત કરી?
મને કાંઈ વાત કરી નથી. મને તમારા મિસ કોલ ફોન આવતા હતા. રવિવારે મેં કોઈને ફોન ઉપાડ્યા નથી. એને ફોન આવ્યો હતો ભાઈ કોકનો, આ કોક ધમકી દેવા વાળા ભાઈનો ફોન આવે છે.
હા, એમને કીધું કે વાત કરી લેજે, કે મેં વાત કરી.
તો શું વાત કરવાની તમને? તમે તો જયારે હવામાં બહુ બોલતા હતા ભાઈ, ગાળો દેતા હતા.
હા, એટલે હું હું એટલે પેલા અર્જુન નાયક છે ને જે એના અ- અર્જુન નાયક.
હા, કોણ? જુનાગઢ હજુ નાયક?
હા હા.
હા,
એટલે હું તો એના સામે આવીને બોલ્યો હતો, ભૂલાઈ ગયું હતું મારે.
ઓસ્કામાં આવી તો તમને ગુ ખાવાનું કહે છે, ખાશો તમે?
એટલે મને અત્યારે મ- ખબર પડી ગઈ આવી રીતે બોલાય નહીં.
એમને તમે કહેતા અહીં આવી જાય, ઓલી આવી જાય, ઢીકણે આવી જાય, બરોબર. પોલીસને મેં કીધું હતું, મેં કીધું આવી રીતે ધમકી દે, પોલીસ કે ફરિયાદ કરો.
એટલે એટલે મને હા.
મેરે ભાઈ સમજાવો, સમજી જાય, માફી માંગી, ઠીક છે. પોલીસે ઘણા પ્રયત્ન કર્યા, બરોબર.
હમ.
હા, તમારા કોન્ટેક્ટ કઈ થતા નહોતા. તમે કંઈક આઈડી ડિલીટ કરી નાખ્યું છે ને ઇન્સ્ટાનું?
હું નથી, એ મારું નથી હજુ નાયક.
એ નહીં, બીજું આવડું આ તમારું યશ gajjar વાળું,
ના, મેં ઇન્સ્ટામાં કઈ ગાળો એવું લખ્યું નથી.
એ તમારું આઈડી મેં ચેક કર્યું, આઈડી બંધ થઈ ગયું છે. એટલે પોલીસને કીધું મેં ફરિયાદ દાખલ કરી નાખો, બરાબર.
ના.
હવે ધમકી આપે કઈ કોઈ કઈ ધોરાજી છે, ગમે હાલી આવીને ધમકી આપી જાય. બાબા સાહેબને વિશે બોલો, સંવિધાન વિશે બોલો, સંવિધાન વિશે બોલો, દેશદ્રોહ ગણાય.
એટલે હા, એટલે
શું ગણાય?
દેશદ્રોહી.
હા,
એટલે મારે ભૂલ થઈ ગઈ. હવે હજુ ના કે એને જે કર્યો કર્યો. એટલે એ તો મને શું કહેતો હતો,
એ કોણ છે? હજુ નાયક છે કોણ?
ભાઈબંધ છે.
એટલે ક્યાં રહી છે?
બહુ હું રહું છું ત્યાં જ રહું છું.
બોપલમાં રહે છે?
હા.
એ શું કરે ધંધો?
એ કંઈક ડ્રાઇવિંગનું કરે છે.
હા, તો એ કમેન્ટ કરતો, ધમકી આપતો તો શું કામ ધમકી?
હા, એ
મેં તમને બેને હું ઓળખું છું, મેં તમને કોઈ દિવસ ફોન કર્યો?
ના ના, એટલે એમાં શું થયું,
મેં તમને મેસેજ કર્યો તો તમે ભાઈ મને શું કામ મેસેજ કરો છો?
એટલે મેં એણે મેસેજ કર્યો હશે તમને પહેલાં, તમને સ્ટોરી મૂકી હશે કંઈક, એમાં રિપ્લે કર્યો હશે.
હા. હમ
અને હું હતો સવાર જીમમાં, તે એણે મને ફોન કર્યો કે આવું થયું આવું થયું.
હમ
તે મને કે આવી રીતે ફોન કર ના આવો, એટલે એમ હવા મને કોલ આવ્યો એનો.
હમ એમને ફોન કર્યો, તમે ફોન કર્યો, મેં કીધું ભાઈ હું સૂતો છું, સીધી ગાર્ડ દેવા મળ્યા, એટલું બધું કરવા મળ્યા.
હા.
ભાઈ અમે તમે જે ભાષામાં સમજો ને ભાષામાં સમજાવો તમને આવડે છે, પણ અમે દેશના કાયદાને માનીએ છીએ, સમાજના આગેવાન છીએ, બરોબર, મર્યાદા બધું સમજીએ એટલે અમે કઈ બોલતા નથી.
હમ. એટલે એટલે હું આવી તો કોઈ.
હા, તમને હવે કઈ હવા હોય એવું હોય તો rajkot આવી જાજો, આમ કેવો અમે અમદાવાદ આવી, એવું કઈ નથી, બરોબર.
હા, એટલે આ આ બધું
આ બધું બધું કરીને અમે બધું બેઠા છીએ, અને અમે છે ને કાયદાથી હાલવા વાળા વ્યક્તિ છે, અમે હોળિયું કરતા નથી ને હળી કરે એને લાકડું કરીએ છીએ.
એટલે હું
પછી
એટલે હું આ આવી રીતે કોઈ મેટરમાં પડતો નથી, આ પહેલી વાર જ મારા ભૂલાઈ ગયું.
તમને બીજા બધા લોકોએ સમજાવવા પણ dalit સમાજમાંથી ફોન કર્યા, એ લોકોને પણ તમે ગાળું દેતા.
એટલે કોઈ
જિજ્ઞેશ રાઠોડે ફોન કર્યો એને ગાળું દેતા હતા, બાબા સાહેબને બધું વિશે ખરાબ બોલતા હતા.
હા, એમને બી કોલ કર્યો અત્યારે.
હે, તો તમને એમને, તમે જીમમાં જાઓ છો, તમે ભણેલા ગણેલા છો, તમે નોકરી કરો છો, બરોબર, તો તમને ખબર પડતી નથી કોઈના ભગવાન વિશે, કોઈના બાબા સાહેબના જે સંવિધાનના ઘડવૈયા છે, સંવિધાન વિશે બોલતા તમને આવું શીખાડે છે કોણ?
એ જે હજુ ના કે બધી
ત્યારે બુદ્ધિ નહોતી, અત્યારે બુદ્ધિ આવી ગઈ ફરિયાદ દાખલ થયા પછી.
એટલે માનો મારી ભૂલ સમજાઈ ગઈ, એટલે આવી રીતે બોલાય.
એ ફરિયાદ દાખલ થયા પછી જ સમજાય, પેલા કોઈને સમજાવતી નથી. સમજાવવાના પ્રયત્ન ઘણા બધા લોકો કરે છે, ભાઈ સમજી જાઓ સમજી જાઓ.
હમ, તમારી વાત સાચી.
હા, ફરિયાદ દાખલ થયા પછી મારા ઘણા બધા મિત્રો આગેવાનો ફોન કર્યા હતા, સમજાવવા માટે ફોન આવ્યા હતા ને.
હમ. હા.
તમે બીજા, તમે અને ઓલા અર્જુન નાયકે બે મળીને બીજા કોઈને અમારા સમાજના આગેવાનોને, પોલીસ અધિકારીઓને તમે ફોન કર્યા હતા?
અ, ના.
તમે ફોન નથી કર્યો?
ના.
તમે ઓલા વલસાડના એસપી ને ફોન કર્યો હતો?
હા, એમને કોલ કર્યો.
શું કામ કર્યો હતો?
એટલે મેં એમને કીધું આવી આવું થયું છે તો કઈ સોલ્યુશન.
હા, એમને એને શું કામ તમે ફોન કર્યો હતો?
એટલે મને પેલા એને મોકલેલો નંબર એટલા માટે કર્યો.
કોને નંબર મોકલ્યો તમને?
એ જેણે તમારે મેટર થઈ રહી એના જોડે. એ હા હા.
અજુએ? હા, એની પાસે નંબર ક્યાંથી આવ્યો અને એને શું કામ તમને મોકલ્યો? તમે એની સાથે એસપી સાથે શું વાત કરી?
એને લગભગ એ જ કે આવી રીતે થયું છે આવું.
તમે મારા વિરુદ્ધમાં વાત કરી, આવી રીતે થયું નહીં.
હા, એટલે મને
ડીડી સોલંકી તમને શું ધમકાવે છે, શું છે, આમ છે, તમને કાંઈ હેરાન કરતો હોય તો બોલો, આ આવો છે, ખોટો છે, ચીટર છે, જમીનો પડાવે છે, એટલે હું એવો છું? તમે સાબિત કરીને બતાવો, કોર્ટમાં બધું સાબિત કરજો ભાઈ.
એટલે મેં એટલે મેં એવું નહીં કીધું કે જમીનો પડાવો આવો.
તો શું કીધું તમે એને?
મેં કીધું આવું થયું, એ પછી એમને એવું કીધું કે હું અહીંયા નથી, ટ્રાન્સફર થઈ ગયો એટલે.
એવું કીધું પછી.
એટલે ઘણા બધા લોકોને તમે ફોન કર્યા, અમારા સમાજના આગેવાનોને, પોલીસ અધિકારીઓને. મારે તો આવી પચાસ લોકો તમારા જેવા ફોન કરતા હોય ભાઈ, હું નવરો નથી હોતો, બરોબર?
ના, એમને જ ખાલી કોલ કર્યો. એટલે
પણ આ થોડું વધી ગયું ને તમારું, ઘણા બધા લોકોએ ફોન કર્યા એટલે પછી મારે ફરિયાદ દાખલ કરવી પડી. મેં કીધું હવે આનો કાયદો કાયદાનું કામ કરશે.
એટલે મારા બોલાઈ ગયો પેલા બી આવું.
જરા ગુંડા બહુ મોટા ગુંડા લાગે છે, તો પછી એના ગુંડાને હવા કાઢી નાખીએ.
એટલે હું આવું કઈ કરતો નહીં.
એટલે તમે કંઈક બજરંગ દળમાં છો ને ગુંડા છો ને મોટી સેના છે તમારી પાસે, કંઈક ગેંગ છે મોટી, ગોબલમાં ગુંડાગીરી કરો, હપ્તા વસૂલી કરો, એવું કઈ છે?
ના, એટલે મને એટલે મને ઉતાવળમાં ના ના,
તો આટલી બધી તમને હવા અને આવી બધું બધું જોર જોરથી બોલતા હતા, ઊંચા અવાજે સાંભળતા નહોતા ત્યારે,
હું કઈ મારા કઈ વ્યસન મારા કઈ એવું કઈ વ્યસન બી નહીં.
તો પછી ભાઈ તો તમને આટલું બધું કેમ હુરાતન ચડી ગયું?
એટલે મારા ભૂલ થઈ ગયો, એ ભૂલાઈ ગયું.
ભૂલ તો હવે ભૂલ થઈ ગઈ છે, તો ભૂલ હવે ભોગવવી પડશે.
એટલે મારા હવે બીજી વાર નહીં થાય.
કોર્ટના રાજકોટના ધક્કા ખાવા પડશે કોર્ટના.
એટલે મારા બીજી વાર હવે વાત થશે નહીં હવે.
હવે ફરિયાદ દાખલ થઈ ગઈ ભાઈ, મારા હાથમાં કઈ નથી હવે, જે કઈ છે એ વકીલના જજના હાથમાં છે.
તમ જિગ્નેશભાઈએ કીધું કે હવે બીજી વાર ના થવું જોઈએ એવું વાત
એ જિજ્ઞેશભાઈ કીધું હશે, હું જિજ્ઞેશભાઈ ફરિયાદ થોડી કરી છે, ફરિયાદ મેં કરી છે. તારે પેલા બધું વિચારવું જોઈએ ને ભાઈ, કોઈને ધમકી આવતા તું કોને ધમકી આપે એ તારે પેલા નક્કી કરી લેવું છે આ વ્યક્તિ કોણ છે.
એટલે સાચી વાત. હમ.
ખાલી મોવાલી કઈ થોડી છે રસ્તામાં નીકળેલા ક્યાંય. તું અમદાવાદ છે, હું મુંબઈ રહીને આવ્યો છું, પૈદાશ છું મુંબઈની.
એટલે એટલે મારા
તારી કરતા વધારે મેં દુનિયા જોઈ છે. હું કાયદા જાણું, બીજાની ફરિયાદ દાખલ કરાવું છું અને મને કોઈક ધમકી દઈ જાય તો એનું મારે સન્માન તો કરવું પડે ને ને
એટલે મારા હમ હમ
હા, તો એનું સન્માન વકીલો, જજો, પોલીસને સન્માન કરશે.
તો મારાથી ભૂલાઈ ગયો, બીજી વાર આવી રીતે ભૂલ નહીં થાય.
પણ કોર્ટમાં ફરિયાદ એફઆઈઆર દાખલ થઈ ગઈ એટ્રોસિટી એક્ટ મુજબ.
એટલે તમે કઈ સોલ્યુશન આપો.
કે કેટલા ફોન કર્યા, પચાસ સાઠ મને ફોન કર્યા, મેં બ્લેક લિસ્ટમાં નાખી દીધો ભાઈ, મારી પાસે ફોન ઉપાડો કોઈ નવરાઈ નથી હોતી ભાઈ, બરોબર? તું મેસેજ કર્યા, બીજા નંબર ઉપરથી વોટ્સએપમાં મેસેજ કર્યા, ફોન કર્યા,
હમ. એટલે મારાથી બોલાઈ ગયું, મને સમજાય કે આવી રીતે બોલું ના.
એવું ન હાલે ભાઈ. કોકનું તમે મર્ડર કરી નાખો, છરી કરી નાખો, બલાત્કાર નાખો, છેડતી કરી નાખો, પછી મારી ભૂલ થઈ ગઈ હાલે એમ?
ના ના, એવું તો ના થાય મારાથી.
તો કાયદો કાયદાની રીતે હાલે ને, બધા ભૂલો કરી માફી માંગી લે છે, બરોબર?
હા, તમારી વાત. એટલે મારે
ત્યારે માફી માંગવી છે ત્યારે જ માફી, એફઆઈઆર દાખલ કર્યા પછી માફી યાદ આવી?
એટલે મારાથી ભૂલાઈ ગયું આવું રીતે, હવે ભૂલ નહીં થાય એમ કોઈ દિવસ.
એ ભાઈ હવે જોઈએ, કાયદો કાયદાનું કામ કરશે ભાઈ, મારા હાથમાં હવે છે નહીં. હો, jai bhim, જય સંવિધાન.
તમે કંઈક સોલ્યુશન આપો.